મહેસાણા નાગલપુર ખાતે મંદિરમાં અજાણ્યા શખ્સોએ મૂર્તિઓ ખંડિત કરી. શ્રી બાલા હનુમાનજી અને સાંઈબાબાની મૂર્તિઓ ખંડિત કરવામાં આવી. પૂજારીએ પૂજા કરવા મંદિર ખોલતા મામલો સામે આવ્યો છે. હનુમાનજીની આંખ કાઢી દીધાની અને સાંઈબાબાની મૂર્તિઓને હોઠ અને દાઢીનો ભાગ ખંડિત થયાની જાણ થઈ છે. સમગ્ર ઘટના મામલે પોલીસે જાણ કરવામાં આવી છે. નાગલપુર વિસ્તારમાં વાયુ વેગે સમાચાર ફેલાતા ભક્તો મંદિર પર દોડી આવ્યા. મૂર્તિના ખંડિત ખોરોને સત્વરે ઝડપી લેવા ઉગ્ર માંગ કરવામાં આવી. Story report by Mayur Pandya, Mehsana.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.